નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત કરું છું. દોસ્તો, વરસાદ અને નદીઓના સમાચાર જોવા અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો. વાત કરીએ તો ઉકાઈ ડેમ ગાડા ટૂર થતાં તાપી નદીનું રૌદ્ર રૂપ ધારણ, એટલે કે બંને કાંઠે તેમ કે તાપી નદી વહી રહી છે, ત્યારે જેમ કે સુરતમાં પણ પાણી ઘૂસી વળ્યું છે. વાત કરીએ તો દોસ્તો, જેમ કે એક બીજી પણ નદી છે જે ઓલાન નદી છે, તેમાં પણ જેમ કે દોસ્તો જેમ કે પાણી વધારે આવ્યું છે, જેમાં આજુબાજુ લોકો વિસ્તારને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. ત્યારે તાપી નદીની અંદર જેમ કે ભયંકર પૂર આવતા જેમ કે બધા જ લોકોને જેમ કે એલર્ટ કર્યા છે કે તાપીની નદી કાંઠાના બધા જ લોકોને એલર્ટ કરી દીધા, કારણ કે ઉકાઈ ડેમની અંદર જેમ કે સતત જેમ કે પાણીનો આવરો વધી રહ્યો છે. ત્યારે તાપી નદીની ઓલાન નદીમાં જેમ કે નવા નીર આવે છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ઓલાન નદી ગાંડાતૂર બની છે. પંચોલ આશ્રમ નજીક વહેતી ઓલાન નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ત્યારે હાલ વાત કરીએ ઉકાઈ ડેમ ગાંડાતૂર થતાં જેમ કે તાપી નદીનું રૌદ્ર રૂપ ધારણ જોવા મળી રહ્યું છે. ત્યારે તાપી નદી બે કાંઠે જેમ કે જોવા મળી રહી છે તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઓલાન નદી ગાંડાતૂર, તાપીમાં ઉપરવાસમાં ભારે નદીને લઈને ઓલાન નદી ગાંડાતૂર બની હતી. તાપી જિલ્લામાં વરસાદ પડતા નદીઓમાં પણ જેમ કે પાણી છૂટ્યા છે. ડેમોમાં પાણીના આવકનો નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને તાપી નદી પર આવેલા ઉકાઈ ડેમની સપાટીમાં ખૂબ જ મોટો વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ વાત કરીએ તો ઉકાઈ ડેમમાં 22,479 ક્યુસેસ પાણીની નવા નીરની આવક થઈ છે. ત્યારે ઉકાઈ ડેમનું જેમ કે પાણી તાપી નદીમાં છોડતા જેમ કે તાપી નદી બે કાંઠે જોવા મળી રહી છે. વધુ વિગત જણાવે તો ડેમની સપાટી સતત દોસ્તો વધતી રહી છે. તાપી.